અત્યારે આ બે એમ્બ્યુલન્સો ભરાઈ ચૂકી છે અને ક્ષત્રિયાણીઓ ઉપર આ હુમલા થયા છે. આ તમારી સામે છે, બે 108 બોલાવી પડી છે. અમારી પરીક્ષા નહીં લો તમે, અમારા વિવેકની, અમારા સંયમની પરીક્ષા ન લો. ક્યાં છે સરકાર આજે? સરકાર હમસે ડરતી હે, પોલીસ કો આગે કરતી હે. તમે પોલીસને આગળ કરો છો. ક્યાં છે બીજેપી પક્ષ? ક્યાં છે તમારું પ્રશાસન? કોઈ માનવતા છે કે નહીં? આ તમે સ્ત્રીઓની રક્ષા કરો છો? તમે કહો છો કે એ મારી બહેનો, તમને તકલીફ હોય તો 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો. આ 15 પૈસાનું પોસ્ટકાર્ડનું પરિણામ તમે આપી રહ્યા છો. તમારી કથની અને કરનીમાં અંતર છે. આજે માથા આપ્યા, તમને રજવાડાઓ આપ્યા, એનું પરિણામ આ ભોગવવાનું છે અમારે. આ બિલકુલ નહીં સાખી લેવામાં આવે. તાત્કાલિક ધોરણે તમે નિર્ણય લો. હજી પણ બાજી તમારા હાથમાં છે અને ક્ષત્રિય યુવાનોને ઉશ્કેરવાનું બંધ કરો. અમારા લોહી ઉકળી ચૂક્યા છે. અમે ધીરજ ધરીને બેઠા છીએ, પણ એનો તમે આ દુરુપયોગ કરી રહ્યા છો. અમારી વાણી વ્યવહારના સંયમને તમે દુરુપયોગ નહીં કરશો. આ એમ્બ્યુલન્સો ભરાઈ ભરાઈને જઈ રહી છે. આ ભાજપના કરતૂત છે. તમે રાજકીય પક્ષ છો કે ગુંડાગર્દી ઉપર ઉપડેલી કંપનીઓ છો? ખાનગી કંપનીની જેમ તમે વર્તી રહ્યા છો.
તો કોણ હતું? આ કઈ વાંધો નહીં સાહેબ, જે કરવું એ કરી નાખો.
આંગળી શેની મારી આમે ઊંચી કરે તું?
તો કરી નાખો સાહેબ, જે કરવું હોય.
આંગળી ઊંચી શેની કરે તું?
તો બૈરાને અડાતું નથી, બૈરાને અડાતું નથી, તમને નથી કીધું મેં.
આંગળી મારી ઉપર ઊંચી શેની કરે તું? તું કઈ છો? ઓય, તું કોઈ છો?
એટલે નહીં તો એ રીતે નહીં કરવાનું, એવી રીતે નહીં કરવાનું.
આંગળી કેમ ઊંચી કરી? મારી સામે આંગળી કેમ ઊંચી કરે?
બૈરાને કેમ અડ્યા તમે? બૈરાને અડાતું જ નથી.
નહીં, નહીં, આંગળી શેની કરે?
બૈરાને કેમ અડ્યા? મારા ઘરના હોય.
મારી સામે આંગળી, તને ખબર છે કઈ?
આ તો કરો જે કરવું હોય સાહેબ.
તને ખબર છે કઈ?
આ તો કરી નાખો સાહેબ, જે કરવું હોય ને.
હોશિયારી કરે પાછી, તને ખબર છે કઈ? હોશિયારી શેની કરે તું? મારી સામે આંગળી કેમ કરે?
તો તમે બૈરાને એવું કરવા આ તો કરો
તને ખબર છે કઈ? શું?
ના ના કરો કરો ને. હા, કરો ને, જે કરવું હોય. આવા ઓળખું તો અમારા ઘરના કેમ અડ્યા? બૈરાને ગૈરું વૈરું થઈ જાય એટલે તો સમજે જ છીએ અમે તો શાંતિથી કરતા. તો બૈરાને એટલું બધું ને.
અત્યારે આ બે એમ્બ્યુલન્સો ભરાઈ ચૂકી છે અને ક્ષત્રિયાણીઓ ઉપર આ હુમલા થયા છે. આ તમારી સામે છે, બે 108 બોલાવી પડી છે. અમારી પરીક્ષા નહીં લો તમે, અમારા વિવેકની, અમારા સંયમની પરીક્ષા ન લો. ક્યાં છે સરકાર આજે? સરકાર હમસે ડરતી હે, પોલીસ કો આગે કરતી હે. તમે પોલીસને આગળ કરો છો. ક્યાં છે બીજેપી પક્ષ? ક્યાં છે તમારું પ્રશાસન? કોઈ માનવતા છે કે નહીં? આ તમે સ્ત્રીઓની રક્ષા કરો છો? તમે કહો છો કે એ મારી બહેનો, તમને તકલીફ હોય તો 15 પૈસાનું પોસ્ટકાર્ડ લખજો. આ 15 પૈસાનું પોસ્ટકાર્ડનું પરિણામ તમે આપી રહ્યા છો. તમારી કથની અને કરનીમાં અંતર છે. આજે માથા આપ્યા, તમને રજવાડાઓ આપ્યા, એનું પરિણામ આ ભોગવવાનું છે અમારે. આ બિલકુલ નહીં સાખી લેવામાં આવે. તાત્કાલિક ધોરણે તમે નિર્ણય લો. હજી પણ બાજી તમારા હાથમાં છે અને ક્ષત્રિય યુવાનોને ઉશ્કેરવાનું બંધ કરો. અમારા લોહી ઉકળી ચૂક્યા છે.
અમે ધીરજ ધરીને બેઠા છીએ, પણ એનો તમે આ દુરુપયોગ કરી રહ્યા છો. અમારી વાણી વ્યવહારના સંયમને તમે દુરુપયોગ નહીં કરશો. આ એમ્બ્યુલન્સો ભરાઈ ભરાઈને જઈ રહી છે. આ ભાજપના કરતૂત છે. તમે રાજકીય પક્ષ છો કે ગુંડાગર્દી ઉપર ઉપડેલી કંપનીઓ છો? ખાનગી કંપનીની જેમ તમે વર્તી રહ્યા છો.